અરે તારી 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 તલવાર કરે તલવાર કે
હા, આવો વીરા પ્રધાન.
અરે અરે બોલાવે રાજ દરબાર, અરે બોલાવે બકલ આવી રાજ. એ અરે તારે આવી બાપુ નમન કરે.
અરે શાબાશ વીરા પ્રધાન.
અરે ચાલે મારા બાલ, ચાલે મારા બાલ, આવી બાપુ નમન કરે. બસ સ્ટોપ સ્ટોપ બાપુ, સ્ટોપ. પૂરું થઈ ગયું. ઘડી ખમા બાપુ, ઘડી ખમા.
હા પ્રધાનજી, તો આજ મારી ગડા પિંગલની પ્રજા આજ સુખના આંસુડે રડી રહી છે કે દુઃખના સમુદ્રની અંદર આજ ડૂબી રહી છે પ્રધાનજી.
એ બાપુ, આપણી કટા પીગેલી પ્રજા હા દુખના સોને ગણ. અરે બાપુ, આપણી પ્રજાની તમને શું આજ વાત કરી દઉં તો તમારા જેવા રાજા હોય, મારા જેવા પ્રજા હોય તો આપણી પ્રજા બાપુ સુખમાં કરતા શીરવાય.
પ્રધાનજી, તો હા રમેશ માટે આજ આપણી ગડા પિંગલની પ્રજા આમ જ ચાલવી જાય.
હા, માટે કટા પીગેલી પ્રજા હવે તમે જોઈ લ્યો, આમ જ ચાલશે.
પ્રધાનજી, આ ઘટને કગરે.
શું શું થયું?
અરે આજ કાળી કોયલ ટવકા કરે છે
એ તો બપોર નિયમ કરે તો ઈંડા મૂકવાની થઈ છે.
કે કોઈ દુશ્મનના ઘરનો મહેમાન આજ મારા દરબારની અંદર મહેમાન ગતિ કરવા માંગે છે, તો દરબારની માલિકો રેવા ચોકી ફેરા કરો કે અંદરના માણસ બહાર નહીં, બહારના માણસ કોઈ અંદર નહીં, રજા સિવાય દરબારની માલિકો ચકલું પણ ફરકવું જોઈએ.
શું અંદર? હા હા હા, કેવા કરી દઉં? આ નહીં તો આવે દાસભાઈ, આની વાત કર. કાંઈ ના ફરકવા દઉં શકી કહી શકો. દરિયા માથે અહીંયા માથે પથ્થર રાખે અને કોઈ દી આડી સુધી ફેંકો દાડો ફરકવા દે હું? હે બાપુ, તમને મારા પર ભરોસો નહીં કે? હે બાપુજી, લમખોર. સોરી સોરી બાપુ, સોરી, તમને અડાઈ ગયું. એ પણ સોરી બાપુ, સોરી પણ સોરી. જિંદગી તારી નાખી રે મારી રમણ ભમણ રમણ ભમણ. સોરી બાપુ. ઓહો, પુષ્પરાજ ઝુકેગા નહીં છાલા, નહીં ઝુકેગા, ઝુકેગા બાપુ, ઝુકેગા. પુષ્પરાજ નડી ગયા. બે છે બાપુ, અહીંયા માથે પથ્થર રાખી જો. હવે હમણાં આપો મ્યુઝિક. હાલો, હમણાં જોઈજો, પીસડા ખેરી નાખશે અહીંયા. લે, એક તો છે એ બધાય છે. આપો આપો મ્યુઝિક આપો, એટલે ઓલી હમણાં આવશે અહીંયા. હા, ઓહો વાહ દીકરીઓ વાહ, મારી બેટી કલર કલર ની થઈને આવી હોય તો. ભાઈ ભાઈ આવો આવો, શું પધાર્યું? એ છોડ્યો, હું પધાર્યું?
હા હા
પાણી ભરવા.
ઓ my God, પાણી ભરવા પધાર્યું?
તો
તો તું દેખતો નથી?
તો દેખું તો બધું શું, પણ આટલી બધી અત્યાર થઈને તેની ગીત્યું ક્યાં?
આની હગાઈ હતી, આની હગાઈ હતી.
હે? ઓ my God, ઢીંગુની હગાઈ થઈ ગઈ તો મારું તો ઠૂસ થઈ ગયું.
તો એટલે એવું કે
આયો વાંધેશ. તો તમારે તો પાણી ભરવાનો ટાઈમ છે?
એટલે આ અત્યારે પાણી ભરવાનું આવી તો ક્યારે આવે?
એ મારી બેનો કા ટાટા ફોરે ભાઈ,
આ ટાઢો પણ નથી તો હું ગરમ કોણ છે?
એ ગરમ પરની વાત નથી. અત્યારે મારા બાપુ ભરનીંદરમાં સુતા હોય,
પણ અમે દેકારો નહીં કરી.
પણ હમણાં બધું ખપડાવી નાખશે, તૈણી આવ્યું છે. કઈ વાંધો નહીં બેનું, દેખાડો બહુ ઘણો કરજો અને સોના મને પાણી ભરીને ઘર ભેગું થાવ.
હા,
હા એમ કેમ શું લા અહીંયા રાખીને રમાડો બેનું?
એમ પણ સારા નહીં થવાય. અહીંયા અમે રાસ રમવાની કા
નહીં, મારા બાપુ જાગી જાય તો મને વટે.
કાંઈ નથી.
કેમ?
એમને તું અમારે ભેગો રમશે.
હું મારે તારી ભેગું ઘણું રમવું, પણ મને મારા બાપુ અડી જાય. હે બાપુને પૂછી લો, આખી વિચાર અહીંયા ક્યાં જશે? આમ મહિને ત્યાં ધોઈ જાય નો ભર્યો એમ. કરી ખબર બાપુને, કરી ખબર.
બોલો પ્રધાનજી.
આ બાપુ પાતાળની પાણી આપણી રાજમાં પાણી ભરવા આવ્યું છે અને પાણી ભરતી ભરતી આપણા રાજમાં રાજ રમાડ્યું છે. તમે કહેતા તેના ભેગા બે ઘૂંઘટ મારું પણ ખાલી પૂછવા આવ્યો કે આ મારી લીધા મારીશ ને વાત.
પ્રધાનજી.
હે ગોવિંદ,
શું શું થયું?
થયું?
તમે જમજમાવો, હું જોઉં, મને અડી ગયા.
કા બાપુ
મારે મેં નહીં, તમે જમજમાવો.
એમે તો બેઠો બેઠો જોઈશ ને, બેઠો બેઠો જોઈશ ને, એવું છે ને.
હે જોઈશ ને ક્યારેક ક્યારેક ફૂંકી મારીશ. હા એ હો, એ હો,
હારું, આવજો, ભૂલતો નહીં. હા હા, સારું.
હા બાબા, હા ક્યાં?
હા
હાલો.
હા ઉતાર.
હા.
યે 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 આ જાઉં જાઉં, હા આ જાઉં જાઉં, હા હા મળી હા હા.
એ આમ જોતા તમારી વાટડી આને વળે મુખમાં નજર જાય જાય. એ હું જોતી હે તમારી વાટડી ઓ અરે રે હું તો જોતી તમારી વાટ.
હાલો હાલો, શાબાશ શાબાશ. હા ગાંઠિયા, હા શાબાશ.
દ્વારકાનો વગાડે મોરલી અને ઓલી વાગી માધવ રાત
એ વાગી વાગી.
તારો તેને સાંભળતા તો ખેલી બની.
ઓહો,
અરે રે મારી નીંદ લાગે રે ભાઈ.
હા સાઉન્ડ, હા
એ આ મારું ખોડિયાર સાઉન્ડ, હા સાઉન્ડ, હા.
હા હા સાઉન્ડ.
હવે ઓલું
એ વાગો લે.
એ કોણિયાના નગરે ભલા ભજી રે
નમસ્કાર.
એના પાણી.
ઓ રાજ રે ઓ ઓ રાજ રે, અમે બામણીના પાણી ભરવા ગયા ગયા.
હા સૈયદ, હા.
આમ ક્યાં ગયું? મને ઘેર કાંટો વાગ્યો.
અમારા પગમાં કાંટો વાગ્યો.
મન કેડ કાટો વાગો, મન કેડ કાટો.
વરસિયા મદદ પરણી હોસણીનો રંગ લાગ્યો મારા.
એ લાગ્યો મારા. હા કવિતા.
એ કોણ ગાતે પડો રે એનો રવાતો બોલો કામદાનો માનવી મને માયા લગાડી જાય, તું તો માયા લગાડી જાય. ભરતિયા બદલ પરણી ઓઢણી રંગ લાગ્યો.
કાળા માથાનો માનવી મને માયા લગાડી દો.
લગાડી ગયો.
આ કાળા માથાનો માનવી મને માયા લગાડી દો. ઓ રસિયા, બાદલ ભરની ઓઢણીનો રંગ લાગ્યો મારા.
કોને કાઠિયો લો કેવડો મે મારે વરવાય વજનો વીસ વર્ષનો બાલકો રે કાના, વીસ વર્ષનો બાલકો રે મને માયા લગાડી જા. હે કણીયો મને માયા લગાડી જા.
એ લગાડી ગયો.
હોરસિયા બાદલ પરને ઓઠણીનો રંગ લાગ્યો.
એ હા સોરી, હા જો બોલ છે. હા, મારું મોટી માલવણ, હા જો મારું માલવણ
એ મારા દલડાની ડેલીએ પાવો વાગ્યો મારા, અરે મારા દલડાની ડેલીએ પાવો વાગ્યો મારા.
મારા દલડાની ડેલી માં ઢેલો લાગો.
અરે મારા દલડાની ડેલીએ પાવો વાગ્યો મારા. એમ ખાલી હાથે શું આમ આમ કરે એમ ને?
એમ હાલે કઈ?
હા,
એમને એમ કાંઈ થોડાક માની લઈએ હે?
હું તો લુખી હોઉં, મારે દીધે છૂટા હોય.
એવું છે.
અને હવે ગમતી હો, મજા આવી ગયો તો બધું
જો તો ખરા એને પેલા પાટલું કે હરખું રહેતું નથી. જો ખરા
નાડું છે ઢીલું પડી ગયું એટલે મારે બેટી એમ રમો હો તમે મારે બેટી.
ઓલી બાજુ આવે તો
હા એમ
જોતી.
હા સાઉન્ડ, હા હે થોડિયા સાઉન્ડ બસો રૂપિયા.
હાલો
આ છૂટા હો, લઈ દીધા દીકરીઓમાં છૂટા રહ્યો.
તો મિત્રો, એમ કહેવાય કે અમારે અત્યારે મોટી માલવણનું મંડળ રમતો રમતો પટિહારની પનિયારી સુધી પહોંચી ગયું છે. તો સભાની અંદરથી જે કોઈ મિત્રોને ધાર્મિક ફરમાઈશ આપી હોય એ ફરમાઈશ ફરમાઈશ અમારા કલાકાર મિત્રો પૂરી કરી આપશે. અને તમે જે કોઈ એક રૂપિયો ફંડ દાન આપો એક સેવાના કાર્યની અંદર વાપરવામાં આવશે, તો વરસતા રહેજો. એ બધી ઓડિયન્સ પાસે નમ્ર અપીલ છે.
આ છૂટા હોતે હો એમ દીજો દીકરીઓ.
આના છૂટાની સગવડતા રાખેલી છે, એટલે થોડા થોડા વરસતા રહેજો. માતાજીના ભેળિયા લોકગીત ધાર્મિક ફરમાઈશ લેવામાં આવે છે, એટલે થોડા થોડા વરસતા રહેજો. આપણે ખોડિયાર સાઉન્ડ ધૂનણા
અમારી બાપુને ગણપતિ હાંડલા,
એ આ થાનભાઈ બસો ને એક રૂપિયો આપી.
અને
અમારા બાપુને ગણપતિ હાંડલા.
માં.
હમણાં તહેવાર ગયો ને કેમ હવે મૂકી તો જાતું જ નથી ગીત.
અને સભાની અંદર એક પરબની અંદર જેમ અમારા માએ ઝોલી ફેરવી હતી એમ અમારા મંડળના બે મિત્રો આવી અને ઝોલી ફેરવશે. તમારે જે કોઈ તમારે યથાશક્તિ પ્રમાણે દાન આપવું હોય તો ઝોલીમાં નાખી શકો છો. હાલ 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 હાલ
હા હા.
હાલ હાલ હાલ. આ તો કોટે મોરટ હુકિયા અને ઓલી વાદળ સમકીવી એ પણ મારા રુદાલે આરાણો હાય ભરો. હે ઓલી આવી રે હાડી બી. તો એવી સજકી સૈયારો પટિયાના રાજમાં પાણી ભરતી હોય પણ કેમ યમુના પાણી ગયા તારે કાનાને જોયા, એ એની અમને લાગી માયા રે સુધ બુધ ખોયા.
એ પીરા રે પિતાંબર પેરાય મારા મનલાને મેરા. ઓય અમારા કાળજ કોરા રે લાલા રે જોયા. એ મોહલાના પાણી ગયા રે કાનાને જોયા.
એ હામો
શાબાશ શાબાશ. હા
નદર બજાર ક્યાં નદર બજાર
હા મારો ગોવિંદભાઈ, હા. જોની વાલા ખીલાડો નાચવા દો બધાને.
જે હો માસ્ટર
દે મોરલિયા તો મેરી રાણી રાધિકા, દે દે મોરલિયા તો મેરી.
એ હમારું ખોડિયાર સાઉન્ડ સાઉન્ડ.
એ આવી નથી લીધી મોરલી તમારી બે કનૈયા, નથી લીધી મોરલી તમારી. ગોકુળ ગણાવી બે મથુરા મઢાવી,
એ હા એ હા
વનરાવન હીરલે જડાવી રાણી રાધિકા દે દે મોરલિયા હમારી.
દે દે મોરલિયા તો મેરી રાણી રાધિકા, દે દે મોરલિયા તો મેરી.
અને આવા રીતે અમારા ભાઈની ભગવતી મેલડીની ફરમાઈશ છે. એ મેલડી તમે હોય જો મહારી હારે, મેલડી તમે હોય તો મારી હારે,
જય મેલડી.
ઓ મને હર પલ એવું લાગે, ઓ દુનિયા જીતી લો મારી મેલડી તારા નામે. ઓ મેલડી તમે હોય જો મારી હારે, ઓ મને હર પલ એવું લાગે, આખી દુનિયા જીતી લો મારી મેલડી તારા નામે.
અત્યારે આપણે બસો ને એક રૂપિયો આપણે ખોડિયાર સાઉન્ડ એકસો ને એક રૂપિયા, બસો ને એક રૂપિયા આપીને આપણે ખોડલમાં ને વેંકડીમાં યાદ કરવાનો હોય ત્યારે
ભાઈ ભાઈ, જય ખોડિયાર, ખોડિયાર.
એ મારી તારા અને ભેળિયામાં હે ઉજળો મારી ભાવે રે એમાં ખોડલ વરી.
જય જય ખોડિયાર, જય જય ખોડિયાર.
આજે ભાવેથી ઓઢો રે ખોડલમાં ભેલીઓ આવતા
આ મારો ખોડિયાર સાઉન્ડ, આ બાપો, જય ખોડિયાર,
એ આજે ભાવેથી ઓઢો રે ખોડલમાં ભેલીઓ.
એ મારી તારા ભેટીયામાં,
જય ખોડિયાર, જય ખોડિયાર.
મારી તારા ભેડિયામાં ઉજળું અમારું ભાવી રે ખમકારી ખોડા, મારી ભલે રે ઓઢો રે ખોડલ માં ભેડિયો.
એ હા, મારું પટેલ સાઉન્ડ, હા.
આગળ તાલાવડી આ પાડે જાંબુડો જો ઈરે જાંબુડે આયો મારા ખોડલ માતા ઉતરાજો. ઈરે એ જાંબુડે આયો મારા ખોડલ માતા ઉતરા.
અને
બોલે ખોડિયાર.
બધી ઘણી બધી ફરમાઈશો આવી છે.
માતની જય.